નમસ્કાર ગુજરાત, આજે છે 24 તારીખ અને બુધવાર અને બુધવારના હવામાન સમાચારો પર નજર કરીએ એ પહેલાં મિત્રો, વર્ષ 2025ના સૌથી શક્તિશાળી વાવાઝોડાને લઈને તમને મહત્વપૂર્ણ સમાચાર જણાવી દઉં. તો મિત્રો, પ્રશાંત મહાસાગરની અંદર ફિલિપીન્સ દેશની નજીક હાલમાં રાગાસા નામનું વાવાઝોડું છે એ સક્રિય થયું છે અને રાગાસા નામનું વાવાઝોડું છે એ વર્ષ 2025નું સૌથી મોટું અને ખતરનાક વાવાઝોડું છે. કેમ કે મિત્રો, એ વાવાઝોડાની અંદર 215 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ રહ્યો છે અને એ વાવાઝોડાની અંદર મિત્રો ઝટકાના પવનો છે એ 295 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહ્યા છે. આ મિત્રો વર્ષ 2025નું સૌથી ખતરનાક વાવાઝોડું છે હાલમાં રાગાસા ફિલિપીન્સની નજીક મિત્રો સક્રિય થયું છે. આપને જણાવી દઉં કે આ વાવાઝોડાની અસર છે એ સીધી ભારતની અંદર કે ગુજરાતની અંદર નથી થવાની, પરંતુ આડકતરી રીતે આ વાવાઝોડાની અસર છે એ ગુજરાતની અંદર અને ભારતની અંદર થવાની છે, જેમને કારણે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો છે. મિત્રો, કઈ રીતે આવશે તમને જણાવી દઉં. તો અહીંયા તમે વેધર ડેટા છે એ જોઈ શકો છો. આ વેધર ડેટાની અંદર આ આપણું ભારત છે. ત્યાર પછી મિત્રો અહીંયા મ્યાનમારથી આગળ જ્યાં રાગાસા નામનું વાવાઝોડું છે, ફિલિપીન્સ દેશ છે એ તમે જોઈ શકો છો. અને મિત્રો આ રાગાસા વાવાઝોડું છે એ આ જગ્યા ઉપર હશે. ત્યાંથી એ રાગાસા વાવાઝોડાનો કરંટ છે એ અહીંયા અરબી સમુદ્રની અંદર આવશે અને અરબી સમુદ્રની અંદર 26 તારીખના રોજ એક મજબૂત સિસ્ટમ બનશે અને એ મજબૂત સિસ્ટમ બનશે એ ધીમે ધીમે ભારતના ભાગો થઈ અને આગળ વધશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ ગુજરાત છે અને ગુજરાતની નજીક એ સિસ્ટમ આવશે અને ગુજરાતની અંદર 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. અને મિત્રો એટલું જ નહીં, એ વરસાદનો રાઉન્ડ એટલે કે 28થી લઈ અને પહેલી અથવા તો બીજી તારીખ સુધી ગુજરાતની અંદર એ વરસાદનો રાઉન્ડ છે એ ચાલશે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ફરીથી પ્રશાંત મહાસાગરની અંદર બીજું વાવાઝોડું છે એ સક્રિય થઈ રહ્યું છે અને એ વાવાઝોડું પણ ધીમે ધીમે આગળ વધશે અને એ વાવાઝોડાનો કરંટ છે એ ફરીથી મિત્રો બંગાળની ખાડીમાં આવશે અને એક સિસ્ટમની અસર ગુજરાતની અંદર પૂર્ણ નહીં થાય ત્યાં ફરીથી બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ આગળ વધશે, જેમને કારણે ગુજરાતની અંદર 5 તારીખથી લઈ અને 5, 6, 7 અને 8 તારીખના રોજ ફરીથી એક વરસાદનો રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનાની અંદર જોવા મળશે. આમ મિત્રો બેક ટુ બેક સપ્ટેમ્બર મહિનાના અંતમાં એટલે કે 28 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને એ પછી ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદનો બીજો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. અને એ શક્યતાને લઈને વેધર મોડલ જે અપડેટ થયા છે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. એ પહેલાં મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ જે નવા વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. અહીંયા તમે ખાસ કરીને મિત્રો વેધરનું એક નવું મોડલ છે એ જોઈ શકો છો અને એ મોડલની અંદર તમે અહીંયા જોઈ શકો છો બંગાળની ખાડી જે આ આંધ્રપ્રદેશ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક મોટી સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. અને મિત્રો હાલમાં આ જે ડેટા મેં તમને બતાવ્યો છે એ ડેટા 26 તારીખનો છે અને 26 તારીખના રોજ આ વિસ્તારો ઉપર એક મજબૂત લો પ્રેશર બનવાનું છે. અને અહીંયા ખાસ તમે જોઈ શકો છો આ મજબૂત લો પ્રેશર છે એમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો છે. અહીંયા પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે, જેમને કારણે મિત્રો આ લો પ્રેશર ધીમે ધીમે આ રીતે આગળ વધશે અને ગુજરાતના આ વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. એટલે મિત્રો 26 તારીખના રોજ બંગાળની ખાડીમાં આ વિસ્તારો પર સિસ્ટમ બનશે, ત્યાર પછી ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે અને 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. આ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધી અને અરબી સમુદ્રની અંદર જઈ અને વિખાઈ જશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર 28થી લઈ અને 2 ઓક્ટોબરની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. અને આ રાઉન્ડને લઈને મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરી દેવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે ગુજરાતની અંદર 28 તારીખ પછી વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂતોને પણ ચેતવ્યા છે અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 28 તારીખ પછી વરસાદનો રાઉન્ડ છે એને ધ્યાનમાં રાખી અને તમે ખેતીનું આયોજન કરજો. એટલે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ 28થી 2 તારીખની વચ્ચે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અને અંબાલાલ પટેલે પણ એ રાઉન્ડને લઈને મહત્વપૂર્ણ માહિતી આપી છે. અને હવામાન વિભાગ દ્વારા પણ ડેટા અપડેટ કરવામાં આવ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ 27 તારીખથી ગુજરાતની અંદર વોર્નિંગના ભાગરૂપે જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. તો મિત્રો તમામ માહિતી, તમામ આગાહી છે એ આપણે વિસ્તારથી હવે જાણીએ. દરેક માહિતી જણાવવી પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલમાં નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને મળી જાય. આજના વરસાદની સાથે સાથે આવનાર 15 દિવસ એટલે કે આવનારી 10 ઓક્ટોબરની વચ્ચે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે અને એ રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ 28 તારીખનો વેધર ડેટા છે ભારતીય હવામાન વિભાગનો અને એ ડેટાની અંદર મિત્રો તમે જોઈ શકો છો ભારતના આ રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો આ રીતે પસાર થશે, જેમને કારણે ભારતના આ રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ 28 તારીખના રોજ આપવામાં આવી છે અને ગુજરાતની અંદર પણ ગુજરાત રિજનની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આમ મિત્રો 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. અને એ રાઉન્ડને લઈને તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એ આગાહીની અંદર પણ 27 તારીખના રોજ તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આમ 27 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો, 28 તારીખના રોજ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો, 29 તારીખના રોજ પણ ભારે વરસાદની ચેતવણીની અંદર મિત્રો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર વોર્નિંગ છે આપવામાં આવી છે. અને મિત્રો, 28 અને 29 તારીખ આવશે ત્યાં સુધીમાં ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર વોર્નિંગ છે આપી દેવામાં આવશે, કેમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું વોર્નિંગ છે એ આપવામાં આવશે. મિત્રો, અત્યારે હવામાન વિભાગ દ્વારા હજી ઘણું બધું આગોતરું છે ત્યાં આ બધા વિસ્તારોની અંદર વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. અને 28 તારીખે રાત્રિથી મિત્રો ગુજરાતના આ વિસ્તારોમાંથી, એટલે કે મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાંથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. અને અહીંયા ખાસ જોઈ શકો છો, હવામાન વિભાગની જે આગાહી છે એ આગાહીની અંદર 28 તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર ખાસ અહીંયા જોઈ શકો છો, ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. અને એની અંદર 51થી લઈને 75% વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. એની અંદર વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને આ તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આગોતરું અનુમાન છે એ આપી દેવામાં આવ્યું છે અને આ તમામ જિલ્લાઓની અંદર હાલમાં વોર્નિંગના ભાગરૂપે મિત્રો માહિતી છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આમ હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27 તારીખ પછી એટલે કે 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. અને મિત્રો, 28 તારીખની વેધર ડેટાની જે માહિતી છે એ પણ તમે જોઈ શકો છો. 28 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો આ વિસ્તારો ઉપર આવી જશે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો કે મિત્રો અહીંયા જે મુંબઈ, ત્યાર પછી નીચે સોલાપુર છે, બેલગાવી છે, હૈદરાબાદ છે, ઔરંગાબાદ છે, આ બધા વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી જશે, જેમને કારણે મિત્રો એમના જે આઉટર ક્લાઉડ છે એટલે કે આ સિસ્ટમના બહારના જે વાદળો છે એ વાદળોનો ભાગ છે એ ગુજરાત ઉપર આવશે. સૌથી પહેલાં મિત્રો દક્ષિણ પૂર્વ એટલે કે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ છે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવશે, જિલ્લાઓ ઉપર આવશે, જેમને કારણે 28 તારીખે રાત્રિથી અથવા તો બપોર પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. મિત્રો, હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે, ખાસ તમે અહીંયા જોઈ શકો છો 24 તારીખનો આ વેધર ડેટા છે, એટલે કે આજનો વેધર ડેટા છે. આજે પણ મિત્રો બંગાળની ખાડી છે એ આ તમામ વિસ્તારો ઉપર સક્રિય છે. આપને મેં અગાઉ જણાવ્યું એમ, એટલે કે વિડીયોની અંદર શરૂઆતમાં જણાવ્યું એમ કે આ જગ્યા ઉપર વાવાઝોડું સક્રિય છે અને એ વાવાઝોડાનો કરંટ છે એ અરબી સમુદ્રની સાથે સાથે બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર આવી રહ્યો છે, જેમને કારણે બંગાળની ખાડી આજના વેધર ડેટાની અંદર હાલમાં ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. અને મિત્રો, આ સક્રિય અવસ્થાની અંદર છે એ ધીમે ધીમે હવે મજબૂત લો પ્રેશર સિસ્ટમ છે એ ક્રિએટ કરશે અને ત્યાર પછી એ લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધવાની છે. અત્યારે મિત્રો હાલમાં એક સિસ્ટમ આ જગ્યા ઉપર છે, વાવાઝોડાનો કરંટ અહીંયા જોવા મળી રહ્યો છે, અરબી સમુદ્ર આ વિસ્તારો ઉપર છે અને ગુજરાતની અંદર કોઈ વરસાદની શક્યતા નથી. અને હવામાન વિભાગ દ્વારા ભારતના આ તમામ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. અને હજી આજના દિવસે પણ મિત્રો અહીંયા જમ્મુ કાશ્મીર છે, દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાનના તમામ વિસ્તારો છે અને બની શકે કે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાંથી આજના દિવસે ચોમાસાની વિદાય છે એ જાહેર થઈ શકે છે. તો મિત્રો, આજનો આ વેધર ડેટા છે. આજના વેધર ડેટાની અંદર ગુજરાતની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળ્યા હતા. કોઈક વિસ્તારોની અંદર ભારે ઝાપટા છે એ પણ જોવા મળ્યા હતા. આજે મિત્રો વાતાવરણની અંદર ઘણો બધો ઘટાડો થશે, તડકો છે એ ખૂબ જ વધારે નીકળશે ઘણા બધા વિસ્તારોની અંદર. તેમ છતાં પણ દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા આજે પણ હજી જોવા મળી શકે છે. અને અહીંયા જે મિત્રો ખાસ કરીને સુરતના જે વિસ્તારો છે, વડોદરા, ત્યાર પછી મિત્રો અહીંયા નડિયાદ, ભરૂચ, લાગુ છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાં મિત્રો કંઈ અમુક જગ્યાની અંદર ભારે ઝાપટા પડી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદના ઝાપટા છે એ આજના દિવસે એટલે કે 24 તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે 25 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 25 તારીખના રોજ ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ હશે, તેમ છતાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. પરંતુ આજે જે વરસાદનું પ્રમાણ છે એ ગઈકાલ કરતાં પણ ઘટશે અને આજ કરતાં આવતીકાલે પણ વરસાદનું પ્રમાણ છે એ ગુજરાતની અંદર ઘટશે. તાપમાન છે એ વધુ જોવા મળશે અને મિત્રો પવનની સ્પીડ છે એ પણ નોર્મલી ગુજરાતની અંદર જોવા મળશે. આમ ગુજરાતની અંદર જે રીતે ભાદરવો તપતો હોય છે એવી રીતે હવે ભાદરવાના લક્ષણો છે એ ગુજરાતની અંદર આવનાર એટલે કે 24 તારીખના રોજ, 25 તારીખના રોજ, 26 તારીખના રોજ અને 27 તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખનો વેધર ડેટા છે. 26 તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોમાંથી વાદળો હટી જાય છે, તેમ છતાં છૂટાછવાયા કેટલાક વિસ્તારોની અંદર સાવ હળવા ઝાપટા છે એ નોંધાશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર સક્રિય થઈ જશે મિત્રો, લો પ્રેશર બની જશે અને ત્યાર પછી 26 તારીખના રોજ આ સિસ્ટમ છે એ જમીનના ભાગો ઉપર પણ એન્ટ્રી લઈ લેશે. તમે અહીંયા વેધર મોડલની અંદર જોઈ શકો છો, 26 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અહીંયા વિશાખાપટ્ટનમ લાગુ જે વિસ્તારો છે, વિજયવાડાના વિસ્તારો છે, ત્યાંથી જમીનના ભાગો ઉપર એન્ટ્રી લેશે અને મિત્રો એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને એ સિસ્ટમને મિત્રો ભારતના આ ભાગોની સાથે સાથે અરબી સમુદ્ર પણ આ વિસ્તારો ઉપર સક્રિય બનશે, જેમને કારણે આ રીતે અલગ અલગ વિસ્તારો ઉપર બહોળું સર્ક્યુલેશન સર્જાશે અને એ સર્ક્યુલેશનને કારણે આ સિસ્ટમને વેગ મળશે, મજબૂત બનશે અને ધીમે ધીમે આગળ વધશે. એમને કારણે ભારતના આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. અને મિત્રો આ જે ભાગો છે એ ભાગોની અંદર ચોમાસાએ વિદાય લઈ લીધી છે, ત્યાં પણ હવે સિસ્ટમ થોડીક આગળ વધશે અને આ બધા વિસ્તારોની અંદર વરસાદ શરૂ થવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા 27 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 27 તારીખે આ સિસ્ટમ જેમ આગળ વધે છે એમ વધારે મજબૂત થાય છે. મધ્ય ભારતના આ જે વિસ્તારો છે, હૈદરાબાદ લાગુ વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર 27 તારીખે સિસ્ટમ આવી જશે અને સિસ્ટમ 27 તારીખે આવશે ત્યારે મિત્રો આગળનું જે વાવાઝોડું હતું, બીજું વાવાઝોડું, એ વાવાઝોડાનો કરંટ ફરીથી બંગાળની ખાડીમાં આવશે. તમે અહીંયા વેધર મોડલની અંદર જોઈ શકો છો અને એ કરંટને કારણે પણ બંગાળની ખાડીમાં ફરીથી બેક ટુ બેક સિસ્ટમ છે એ સક્રિય થશે અને પછી એ સિસ્ટમ છે એ આગળ વધશે. ત્યાર પછી અહીંયા તમે 28 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 28 તારીખના રોજ આ સિસ્ટમ છે એ મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક લાગુ જે વિસ્તારો છે ત્યાં સુધી આવી જશે અને ગુજરાતની અંદર પણ દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને ડાંગ હોય, ત્યાર પછી નર્મદા રાજપીપળાના વિસ્તારો હોય, વાપીના વિસ્તારો હોય, નર્મદા થી ઉપરના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની સાથે સાથે વલસાડના વિસ્તારો, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર મિત્રો આઉટર ક્લાઉડ એટલે કે સિસ્ટમના બહારના વાદળો છે એ આવી જશે અને મિત્રો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ પણ 28 તારીખથી ચાલુ થઈ જશે. અને અગાઉ જણાવ્યું એમ કે 27 તારીખે વહેલી સવારે હસ્ત નક્ષત્રની શરૂઆત થશે અને મિત્રો વરસાદની શરૂઆત થશે, એટલે કે હસ્ત નક્ષત્રની સાથે સાથે વરસાદના નવા રાઉન્ડની પણ શરૂઆત થશે. 27 તારીખે ભલે મિત્રો હસ્ત નક્ષત્ર બેસી જાય તે દિવસે એક દિવસ વરાપ જેવો માહોલ જોવા મળશે, પરંતુ એમના બીજા દિવસે એટલે કે 28 તારીખના રોજ નક્ષત્ર બદલાતા વરસાદનો નવો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડની અંદર ગાજવીજ સાથે મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને સિસ્ટમ પણ આવી રહી છે તો સિસ્ટમનો વરસાદ પણ ગુજરાતની અંદર જોવા મળશે. અહીંયા તમે 28 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ફૂલ તડકો હશે, વાદળો પણ છવાયેલા નહીં હોય. ત્યારે બીજી તરફ ગુજરાતના આ તમામ ભાગોની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. ખાસ કરીને દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, વાપી છે, ડાંગ છે, સુરત છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ વેધર ડેટા પ્રમાણે 28 તારીખથી ચાલુ થઈ જશે અને ત્યાર પછી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, જેમને કારણે ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરશે અને વરસાદ જોવા મળશે. અહીંયા 28 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 28 તારીખે પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હળવો, મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. 28 તારીખના રોજ મિત્રો અહીંયા ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારીના વિસ્તારો છે, એમાં ભારે વરસાદ પડશે. તો અહીંયા ભાવનગર, મહુવા, તળાજા, અલંગ, રાજુલા, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો આ સિસ્ટમ મિત્રો વધારે મુંબઈથી નીચેથી ચાલશે તો મિત્રો ગુજરાતને ઓછો લાભ મળશે, ગુજરાતની મધ્યમાંથી ચાલશે તો ગુજરાતને વધારે વરસાદનો લાભ મળશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 30 તારીખનો વેધર ડેટા છે. 30 તારીખના રોજ આ સિસ્ટમ છે એ થોડીક નબળી પડતી બતાવી છે, તેમ છતાં પણ સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર 30 તારીખે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યાં મિત્રો આ વર્ષે વરસાદની ખોટ રહી છે, ઓછો વરસાદ પડ્યો છે, ત્યાં પણ હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે વરસાદ પડશે. અને આપને જણાવી દઉં કે છેલ્લા 3 રાઉન્ડ જે આવી રહ્યા છે એમાં આવી જ રીતે વેધર ડેટા છે મજબૂત અવસ્થાની અંદર બતાવતા હોય છે. ત્યાર પછી સૌરાષ્ટ્રના આ જે ભાગો છે એની અંદર વરસાદ પડતો નથી. તો અત્યારે પણ આ બધા વિસ્તારોની અંદર રાઉન્ડની અંદર વરસાદ પડશે કે નહીં એ કહેવું ખૂબ મુશ્કેલ છે, કેમ કે ઉપર એન્ટી સાયક્લોન પણ બનેલું છે, જેમને કારણે હાલમાં જે રીતે મજબૂત સિસ્ટમ બતાવે છે એ રીતે સિસ્ટમ રહે પણ નહીં અને નબળી પણ પડી જાય, જેમને કારણે સંપૂર્ણ ગુજરાતમાં સારો વરસાદનો રાઉન્ડ ન પણ જોવા મળે એવું પણ બની શકે છે. તેમ છતાં પણ 30 તારીખે આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા પહેલી તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પહેલી તારીખે સિસ્ટમ વધારે આગળ વધશે, અરબી સમુદ્રમાં આ બધા વિસ્તારો ઉપર જશે, જેમને કારણે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, એની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે 28 તારીખથી વરસાદ ચાલુ થશે, ત્યાર પછી બીજી ત્રીજી ઓક્ટોબર સુધી વરસાદ પડવાનો છે. અહીંયા બીજી ઓક્ટોબરનો તમે ડેટા જોઈ શકો છો. બીજી તારીખે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં જતી રહેશે, પરંતુ એમનું જે બહોળું સર્ક્યુલેશન હશે, સર્ક્યુલેશન ગુજરાતના અલગ અલગ ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 2 તારીખે પણ વરસાદ પડશે. ત્યાર પછી અહીંયા 3 તારીખના રોજ તમે જોઈ શકો છો, 3 તારીખે વરસાદનું પ્રમાણ છે એ ઘટશે. તેમ છતાં અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોની અંદર 3 તારીખે વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, 3 તારીખના રોજ મેં તમને જણાવ્યું એમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ફરીથી મજબૂત બનશે, એટલે કે બીજું વાવાઝોડું છે એ વાવાઝોડાનો કરંટ આવશે, જેમને કારણે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ 3 તારીખે બનશે અને ત્યાર પછી આ જે જગ્યા ઉપર સિસ્ટમ છે એમને વેગ મળશે અને ત્યાર પછી ફરીથી એ સિસ્ટમ આગળ વધશે. અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખનો વેધર ડેટા છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ફરીથી આ વિસ્તારો ઉપર પહોંચે છે અને મિત્રો અહીંયા બતાવી રહ્યા છે કે અહીંયા જે હૈદરાબાદ ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર હાલમાં સિસ્ટમ નાની છે, એટલે કે હવે પછીની બીજી સિસ્ટમ બનશે. 28 તારીખ પછીની જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ પહેલાં નબળી હશે, પરંતુ જેમ જેમ ગુજરાતની નજીક આવશે મજબૂત થશે. અહીંયા જોઈ શકો છો 5 તારીખના રોજ એ સિસ્ટમ આ બધા વિસ્તારો ઉપર છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન છે એ ખૂબ મોટું હશે, જેમને કારણે ગુજરાત ઉપર મિત્રો 5 તારીખથી વરસાદનો રાઉન્ડ છે એ પાછો જોવા મળી શકે છે. એટલે કે વચ્ચે વરસાદના ગેપ પછી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. અને ભારતના આ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એની અંદર પણ તમે જોઈ શકો છો કે ફરીથી વાદળો છવાયેલા છે અને ત્યાં ફરીથી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, 6 તારીખના રોજ એ સિસ્ટમ ગુજરાતની નજીક આવી જશે. મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક ઉપર બતાવી રહ્યા છે. સિસ્ટમનું મિત્રો મધ્ય કેન્દ્ર છે એ નાનું છે, ઓછું છે, પરંતુ એમનો વિસ્તાર ખૂબ વધારે છે, એટલે એ રાઉન્ડની અંદર પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા તમે 6 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો મિત્રો. બહોળું સર્ક્યુલેશન ખૂબ મોટું હોવાને કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે, પરંતુ એ સિવાયના તમામ વિસ્તારોની અંદર આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 7 તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. 7 તારીખના રોજ પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો મધ્ય ગુજરાત ઉપરથી પસાર થાય એવું હાલમાં લાગી રહ્યું છે અને એમને કારણે 5, 6 અને 7 તારીખના રોજ વરસાદ છે એ ફરીથી ગુજરાતની અંદર જોવા મળશે. અહીંયા તમે 8 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સિસ્ટમ છે અરબી સમુદ્ર ઉપર જઈ અહીંયા જામનગર, કચ્છના વિસ્તારો ઉપર જઈને ફરીથી વધારે મજબૂત બને એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા 8 તારીખનો ડેટા છે, તમે જોઈ શકો છો. આ રીતે સિસ્ટમ અરબી સમુદ્રમાં જઈને મજબૂત બનશે અને આ રીતે બહોળું સર્ક્યુલેશન બનાવશે ઉત્તર ભારતના રાજ્યો ઉપર, ખાસ તમે જોઈ શકો છો. જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની સાથે ભારતના પણ આ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મોન્સૂને મિત્રો આ બધા ભાગોમાંથી વિદાય લઈ લીધી છે. ખાસ કરીને આ ડેટા છે એ અહીંયા જણાઈ રહ્યો છે. આ મોન્સૂન વિડ્રોલની લાઇન છે. ત્યાર પછી મિત્રો હાલની અપડેટ પ્રમાણે વેધર ડેટામાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, એમની આ માહિતી છે. આ વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર છે. જો લો પ્રેશર એરિયા મિત્રો હવે થોડુંક નબળું પડી જશે અને ત્યાર પછી મિત્રો એ લો પ્રેશર એરિયાને બંગાળની ખાડીમાંથી કરંટ મળશે અને ફરીથી સક્રિય થશે અને આ વિસ્તાર ઉપર એક મજબૂત લો પ્રેશર એરિયા બનશે. તો ભારતની હાલની સ્થિતિ પ્રમાણે આ વિસ્તાર ઉપર એક લો પ્રેશર છે, અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એટલે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે અને આ વિસ્તારોમાંથી મિત્રો ચોમાસાએ વિદાય લઈ લીધી છે. મોન્સૂન વિડ્રોલની લાઇન છે એ તમે જોઈ શકો છો.